નમસ્કાર મિત્રો, B R Variya ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે કે જ્યાં તમને મળે છે સ્પર્ધાત્મક પરીક્ષાના લગતા અગત્યના વિડીયો, અગત્યની માહિતી અને તમામ સરકારી ભરતીના ન્યૂઝ. મિત્રો, તમે બધા જ જાણો છો એ મુજબ છે, હાલના સમયમાં જોવા જઈએ તો એક ભરતી અત્યારે ચાલી રહી છે, ઐતિહાસિક ભરતી પણ તમે એને કહી શકો છો, કેમ કે બહુ મોટી સંખ્યાની અંદર છે ભરતી થઈ રહી છે અત્યારે, અને એ પણ ભરતી થવાની છે, ક્રમિક ભરતી થવાની છે. તો ઘણા ખરા ઉમેદવારો છે પ્રશ્ન રહેતો હોય છે, ઘણા ખરા તો ખ્યાલ જ છે, પણ ક્રમિક એટલે શું રહેતું હોય છે? તો ક્રમિકની ભરતીનો મતલબ એવો થતો હોય છે કે તમે છે ક્રમબદ્ધ રીતે તમામે તમામ ભરતીને છે પૂરી કરવામાં આવે, આને કહેવાય છે આપણે ક્રમિક ભરતી. જેની અંદર જો અત્યારે વાત કરવામાં આવે તો જૂના શિક્ષકની ભરતીની વાત ચાલે છે, મતલબ જે પ્રોસેસ શરૂ છે, આચાર્યની ભરતીની પ્રોસેસ શરૂ છે, ઉચ્ચતર માધ્યમિક ગ્રાન્ટેડ સરકારી, માધ્યમિકમાં પણ ગ્રાન્ટેડ અને સરકારી બંને, અને ત્યારબાદ તો કે પ્રાઇમરીની વાત કરવામાં આવેલી છે. તો આ સ્ટેપમાં એટલે કે આ પ્રમાણે છે ભરતીની જાહેરાત જે તે સમયે કરી દેવામાં આવેલી, તો આપણે ખ્યાલ જ છે મુજબ છે એ ઘણા સમય પહેલા છે એની જાહેરાત કરી દેવામાં આવેલી હતી અને ડિસેમ્બર એન્ડ સુધીમાં ભરતી પૂરી કરવાની વાત કરવામાં આવેલી હતી. છતાં બી ડિસેમ્બર એન્ડ થયો છે, ભરતી કોઈ પણ પ્રકારની હાલ અત્યારે જોવા જઈએ તો પૂરી થઈ નથી, થોડી ઘણી ભરતી થોડી ઘણી આગળ ચાલી છે, બાકીની ભરતી એઝ it is એમનેમ ઠપ થઈને પડેલી છે એમ તમે હાલ પૂરતી કહી શકો એમ છો. તો આ જે ક્રમિક ભરતી છે, તો ક્રમિક ભરતીની અંદર છે ને આમ જોવા જઈએ ને તો મિત્રો સિક્કાની બે બાજુ જેવી વાત રહેતી હોય છે. દરેક બાબતમાં છે એ પોઝિટિવ પણ બાબત હોય છે અને નેગેટિવ પણ બાબત રહેતી હોય છે. તો આ ક્રમિક ભરતીની અંદર પણ છે આ બે વસ્તુ અત્યારે જોવા મળી રહી છે અને બે વસ્તુ જોવા મળતી હોય જ છે, એટલે કે પોઝિટિવ બાબત અને નેગેટિવ બાબતની. સૌપ્રથમ આપણે શરૂઆત છે નેગેટિવ બાબતની વાત કરવામાં આવે તો જો ક્રમિક ભરતીની વાત કરીએ તો ક્રમિક ભરતીમાં નેગેટિવ પોઈન્ટ કોઈ મોટામાં મોટો હોય તો એ મોટામાં મોટો એક જ નેગેટિવ પોઈન્ટ એ છે કે ભરતી છે એ સમય ખેંચી લે છે. ક્રમિક ભરતીની અંદર છે એ સમય ઘણો બધો નીકળી જતો હોય છે, કેમ કે એને ક્રમબદ્ધ રીતે બધી ભરતી પૂરી કરવાની થતી હોય છે, એટલા માટે સ્ટેપ બાય સ્ટેપ ભરતી પૂરી કરતા કરતા છે સમય લાગે છે. જે લાસ્ટ ભરતી હોય છે, એટલે કે આ આ કિસ્સાની અંદર આપણે જોવા જઈએ તો પ્રાઇમરીની ભરતી છે, તો પ્રાઇમરીની ભરતી આવતા આવતા અથવા તો એને પૂરી થતા થતા ઘણો બધો સમય નીકળી જશે. તો આ એક નેગેટિવ મોટામાં મોટો પોઈન્ટ બની શકે કે નેગેટિવ બાબતમાં કે સમય થોડો ઘણો છે એ ખેંચાઈ જતો હોય છે ક્રમિક ભરતીની અંદર. તો આ ક્રમિક ભરતીની અંદર છે બીજા કોઈ ખાસ એવા છે એ જે જેને કહેવાય ને આપણે નેગેટિવ પોઈન્ટ એવા ખાસ કોઈ દેખાતા નથી. આ એક જ મોટા મોટો પોઈન્ટ છે કે જે નેગેટિવની તરફેણમાં જતો હોય છે. હવે આપણે વાત કરીએ કે પોઝિટિવ બાબત શું હોય છે, ક્રમિક ભરતી હોય છે, કેમ કે ક્રમિકમાં ફાયદો તો હોય જ છે અને સારામાં સારો ફાયદો થતો હોય છે. જેમાં સૌપ્રથમ જો મોટામાં મોટી વાત કરવામાં આવે ફાયદા બાબતની, તો ફાયદો છે એમાં તો કે જગ્યાઓ તમારી જે હોય છે ભરતીની અંદર એ વધારેમાં વધારે ભરાઈ શકવાની શક્યતામાં વધી જતી હોય છે. કેમ તો કે ક્રમબદ્ધ ભરતી થતી હોય છે. આપણે ઉચ્ચતરની વાત કરીએ દાખલા તરીકે, દાખલા તરીકે ઉચ્ચતરમાં ભરતી થાય છે, જો સરકારીની ભરતી પહેલા કરવામાં આવે, સરકારી ઉચ્ચતર માધ્યમિક, સરકારી માધ્યમિક, ગ્રાન્ટેડ ઉચ્ચતર, ગ્રાન્ટેડ માધ્યમિક, ત્યારબાદ પ્રાઇમરી, આ રીતના આ સ્ટેપમાં જો ક્રમિક ભરતી કરવામાં આવે તો ફાયદો બધાને ક્લિયરલી ક્લિયર રીતે છે થવાનો પાત્ર થતો હોય છે. પણ આજે ભરતી થવાની છે એ લગભગ એવી શક્યતા છે કે ઉચ્ચતર બંનેની પહેલા પૂરી કરશે, એટલે કે ગ્રાન્ટેડ ઉચ્ચતર અને સરકારી ઉચ્ચતર, ત્યારબાદ માધ્યમિકની અંદર વાત કરવામાં આવશે, ત્યારબાદ પ્રાઇમરીની વાત થશે.
આમાં પણ થોડો ઘણો ફાયદો તો થતો હોય જ છે, કેમ કે ઉપર જે ઉમેદવારો હશે એટલે કે ઉચ્ચતરમાં જે ઉમેદવારો હશે એ ઉચ્ચતરમાં લઈ લેશે. ત્યારબાદ માધ્યમિકની શરૂ થશે તો માધ્યમિકની અંદર ઉચ્ચતરમાંથી માધ્યમિકમાં આવવાવાળા ઉમેદવારો છે એ બહુ ઓછા હશે, બરાબર? બહુ એટલે બહુ જ ઓછા હોય છે. આપણે કહીએ કે બે પાંચ ટકા કે દસ ટકા જેટલા ઉમેદવારો છે એ રિપીટ થતા હોય છે. અને ત્યારબાદ નીચે જો વાત કરવામાં આવે એના પછી તો કે પ્રાઇમરીની, તો પ્રાઇમરીની ભરતીની અંદર પણ છે એ ઉમેદવારો જે ટકાવારી હોય છે એ સાવ નીચે થઈ જતી હોય છે રિપીટ થવાની સંભાવનાની, કેમ કે ઉચ્ચતર છોડીને માધ્યમિકમાં જવાવાળા ઓછા હોય છે અને માધ્યમિક મળતું હોય છે તો પ્રાઇમરીમાં જવાવાળા ઓછા હોય છે. તો આ બધા સંજોગોમાં જોવા જઈએ તો જગ્યાઓ જે કંઈ પણ હોય છે, જે ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે, જેટલી જગ્યાઓ હોય છે એમાંથી મોટાભાગની જગ્યાઓ છે ભરાઈ જવાની શક્યતા વધી જતી હોય છે. એટલે આ એક પોઈન્ટ સારામાં સારી બાબત છે ક્રમિક ભરતીની અંદર કે બધાનો વારો આવવાની શક્યતા હોય છે. જેમાં જેનું નીચું મેરિટ રહેલું હોય છે એવા ઉમેદવારોને પણ છે એ વિદ્યાસહાયક ભરતીની અંદર છે એ લાભ મળી શકવાની શક્યતા વધી જતી હોય છે. ત્યારબાદ બીજા પોઈન્ટની વાત કરીએ તો મેરિટમાં ફાયદો થાય છે. મેં તમને જસ્ટ હમણાં કીધું એ મુજબ છે મેરિટ જ્યારે ઉચ્ચતરમાં કોઈ ઉમેદવાર લાગે છે, કેમ કે અત્યારે હાલનો સમય એવો છે કે દરેક ઉમેદવાર છે એ મોટા ભાગે છે એ ચારે એક્ઝામ પાસ કરીને બેઠા હોય છે. ચારે એટલે કે ઉચ્ચતરની પણ એક્ઝામ એને પાસ કરેલી હોય છે, માધ્યમિકની પણ કરેલી હોય છે અને પ્રાઇમરીની પણ કરેલી હોય છે, અને એમાં એને બધામાં એને ફોર્મ પણ ભરેલા હોય છે. તો એવો કોઈ ઉમેદવાર હોય છે, આવા ઘણા ખરા ઉમેદવાર નીકળી જતા હોય છે કે જેને બધામાં ફોર્મ ભર્યું હોય છે. તો આવા કોઈ ઉમેદવાર હોય છે જેમણે ઉચ્ચતરમાં ફોર્મ ભરેલું હશે, એમને જો એમાં મળી જતું હોય છે તો એ નીચે નહીં આવે. એનાથી જે નીચું મેરિટ હશે, જેનું ઓછું મેરિટ હશે, એવા ઉમેદવારોને છે એ લાભ મળવાની શક્યતામાં થોડીક વધી જતી હોય છે. એટલે કે મેરિટમાં થોડો ઘણો ફાયદો તમને જોવા મળતો હોય છે. ત્યારબાદ જો આગળની વાત કરવામાં આવે તો મેરિટ નીચું જવાથી છે ક્યારેક ક્યારેક છે અમુક ઉમેદવારોને છે વતનનો લાભ પણ મળી જતો હોય છે. શરૂઆતમાં એને લાગતું હોય છે કે ભાઈ મારું મેરિટ એટલું બને છે તો મને તો મારું વતન નહીં મળે, પણ ક્રમિક ભરતી થવાને કારણે એને આગળના ઉમેદવારો કોઈ પણ હશે એ જો આગળની ભરતીમાં જતા રહે છે તો એનો નંબર છે એ ઓટોમેટિક આગળ જશે અને એને કારણે એનો જે કંઈ પણ વતનમાં લાભ મળવાની શક્યતા હશે એ થોડીક ઇન્ક્રીઝ થઈ જશે, એટલે કે એને વતનનો લાભ મળવાની શક્યતા વધી જશે. તો આ રીતના વતનનો લાભ પણ તમને મળવાની સંભાવના આમાં થોડીક વધી જતી હોય છે ક્રમિક ભરતી થતી હોય છે ત્યારે. બીજી જો અગત્યની વાત કરવામાં આવે તો હાલની ભરતીની અંદર છે જે મેં તમને લાસ્ટ સન્ડે કોમેન્ટ બોક્સના વિડીયોમાં કીધું હતું એ મુજબ છે જગ્યામાં વધારો થઈ શકવાની શક્યતા રહેલી છે. તો આ જગ્યાઓ કઈ તો કે આચાર્યની ભરતીની જગ્યા જે ખાલી થવાની છે આચાર્યના આધારે, અને ત્યારબાદ તો કે જૂના શિક્ષકની જે ભરતી થવાની છે, તો મતલબ જે જૂના શિક્ષકની બદલી, તો આ જે કંઈ પણ છે એના કારણે જે જગ્યાઓ ખાલી પડશે તો એ ખાલી જગ્યાઓ આની અંદર ભરાવાની શક્યતા વધી જતી હોય છે અને એને કારણે છે જગ્યામાં પણ ફેરફાર થતો હોય છે. લાસ્ટ ભરતીની અંદર પણ છે એ સેમ આવી ઘટનાઓ બની હતી. બીજી ભરતી ત્યારે હતી નહીં, પણ જગ્યાઓ ખાલી રહેતી હતી, એને કારણે છે એ ચાવડા સાહેબ જે આપણા હતા એમણે જેટલી પણ જગ્યાઓ એડ થઈ શકે એમ હતી એ બધી જગ્યાઓ અમે એડ કરી અને ભરતીમાં લીધી હતી અને ભરતી પૂર્ણ કરી હતી, જેથી એ પણ ભરતી થોડીક મોટી થઈ હતી. તો આ ભરતી તો એનાથી પણ મોટી છે જ તે, બરાબર. તો ઉમેદવારો ઘણા બધા એવા છે કે જેમને લાભ મળી જશે, તક મળી જશે અને નોકરી પણ કરતા થઈ જશે. તો આ જે કંઈ પણ જગ્યાઓમાં ફેરફાર થાય છે, જે અગાઉ આગળની ભરતીમાં વહી જાય છે કે જૂના શિક્ષકમાં જતા રહે છે, તો એના કારણે જે જગ્યા ખાલી પડે છે એ આ ભરતીમાં એડ થઈ જાય, તો એના પણ કારણે પણ છે એ મેરિટની અંદર છે તમને ફાયદો જોવા મળતો હોય છે. નીચું મેરિટ મેં તમને જે કીધું એ મુજબ નીચા મેરિટવાળો જે ઉમેદવારો હોય છે એમને એમાં ફાયદો જોવા ખાસ મળતો હોય છે. બાકી તો મિત્રો તમને બધાને ખબર જ છે મુજબ છે ક્રમિક ભરતી જ્યારે પણ થતી હોય છે એ મેં કીધું શરૂઆતમાં જ કીધું એ મુજબ છે એ સમય થોડોક લઈ લે છે. જસ્ટ હમણાં તે આજના દિવસે તો તમને ખ્યાલ છે મુજબ છે આચાર્યની ભરતી માટેના જે ઇન્ટરવ્યુ હતા એ ફેબ્રુઆરી મહિનામાં હતા, જે હાલ પૂરતી મોકૂફ રાખવામાં આવેલા છે એવું કંઈક એમાં અપડેટ આવેલી છે. તો આ એક પ્રશ્ન બનતો હોય છે, જ્યારે કોઈ વસ્તુ અટકે છે તો એના એના કારણે એની પાછળ જેટલી પણ પ્રોસેસ હોય છે એ બધી છે ધીમે ધીમે સ્લો થતી હોય છે અને એના કારણે છે એ સમય ખેંચાઈ જતો હોય છે, સમય વધારે પડતો વહી જતો હોય છે. અને આ ભરતી પણ છે એ એવું જ લાગે છે કે થોડોક સમય લાગશે બધી ભરતી ક્રમિક રીતે પૂર્ણ થતા, અને ક્રમિક રીતે જો ભરતી કરવામાં આવે તો શરૂઆતમાં જ કીધું એ મુજબ છે એ ફાયદો તો થાય જ છે, દરેક ઉમેદવારોને છે એ ફાયદો થતો હોય છે, મેરિટ નીચું જાય છે, ઉમેદવારોને ફાયદો મળે છે, વતનનો લાભ મળે છે, સારી જગ્યા મળે છે. ઉચ્ચતર વાળા માધ્યમિકમાં નથી આવતા, માધ્યમિક વાળા પ્રાઇમરીમાં નથી આવતા અને પ્રાઇમરી વાળા નિમ્ન પ્રાઇમરીમાં નથી આવતા. તો આને કારણે છે જે ઉમેદવારોનો ફાયદો થવો જોઈએ એ આરામથી થતો હોય છે. બહુ ઓછા એવા ઉમેદવાર હોય છે કે જે ઉચ્ચતરમાંથી માધ્યમિકમાં જવા કરે અથવા તો માધ્યમિકમાંથી પ્રાઇમરીમાં જવા કરે, આવા બહુ જ ઓછા ઉમેદવારો જોવા મળતા હોય છે, બહુ વધારે પડતા એવા સંખ્યામાં ઉમેદવારો હોતા નથી. તો બસ મિત્રો આજ વાત હતી આપણે આજના વિડીયોની અંદર ક્રમિક ભરતી બાબતની થોડી ઘણી મેં માહિતી આપવાની કોશિશ કરેલી છે. છતાં બી હજી કોઈ તમારા મનમાં પોઈન્ટ હોય આ ક્રમિક ભરતી બાબતને લઈને કે કઈ વસ્તુ સારી છે કઈ વસ્તુ ખરાબ છે, નીચે કોમેન્ટ કરજો, બીજા ઉમેદવારોનો બી ખ્યાલ આવે અને મને પણ ખ્યાલ આવે કે એટલા એટલા પોઈન્ટ આમાં રહેલા છે. બાકી વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, બીજા મિત્રો સુધી માહિતી પહોંચે માટે વિડીયોને શેર જરૂર કરી દેજો અને આવી જ માહિતી માટે આવા જ કન્ટેન્ટ માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને નીચે મિત્રો ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, ટેલિગ્રામમાં પણ જોડાઈ દેજો, ત્યાં પણ નાની નાની અપડેટ આપતો રહેતો હોઉં છું એટલા માટે. તો બસ મિત્રો ત્યાં સુધી આવજો, ધન્યવાદ.